ભલાઈ કરનાર હંમેશા એકલો કેમ રહી જાય છે? દુનિયાનું સૌથી વિચિત્ર સત્ય એ છે કે જે વ્યક્તિ સૌથી વધુ ભલું વિચારે છે, તે જ સૌથી વધુ ખોટો સમજાય છે. તે જેને બધાની પરવા હોય છે, જેને દરેકના દુઃખથી ફરક પડે છે, તેની જ ભાવનાઓની સૌથી વધુ મજાક ઉડાવવામાં આવે છે. તે કંઈ કહે તો લોકો કહે છે, ઓવર સેન્સિટિવ છે. તે ચૂપ રહે તો કહે છે, ઘમંડી થઈ ગયો છે. તે મદદ કરે તો તેનો ફાયદો ઉઠાવવામાં આવે છે અને જ્યારે તે થાકીને થોડું પોતાની માટે વિચારે તો લોકો કહે છે, હવે બદલાઈ ગયો છે. ઘણીવાર આપણે તે વ્યક્તિને ગુમાવી દઈએ છીએ જે સૌથી સાચો હોય છે, કારણ કે આપણે તેને સમજવાની કોશિશ જ નથી કરતા. આપણે લાગે છે કે તે તો સંભાળી જ લે છે, પરંતુ કોઈ એ કેમ નથી વિચારતું કે જે સૌથી વધુ મજબૂત દેખાય છે તે અંદરથી સૌથી વધુ તૂટેલો હોય છે. તે ફક્ત એટલા માટે હસે છે જેથી કોઈ બીજાની પરેશાની ઓછી થઈ જાય. તે ફક્ત એટલા માટે પોતાનું દુઃખ છુપાવે છે કારણ કે તેને બીજાની ફિકર હોય છે. પરંતુ જ્યારે એક દિવસ તે વ્યક્તિ સૌથી પાછળ હટી જાય છે, ત્યારે સમજાય છે કે તે એકલો નહોતો, તે તો આખો સંબંધ સંભાળીને બેઠો હોય.